Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું જાપાનીઝ ફ્રેન્ચ ફ્રાઈઝ. તો એના ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે અહીં આપણે 3 કાચા બટેકા લઈ લીધા છે અને આ કાચા બટેકાની છાલ ઉતારી અને ટુકડા કરીને આપણે બાફવાના છે. અને અહીંયા આપણે મરી પાવડર લઈ લીધો છે, અડધી ચમચી જેટલો મરી પાવડર, સ્વાદ મુજબ મીઠું, ચીલી ફ્લેક્સ, અહીંયા કોર્નફ્લોર લીધો છે અને અહીંયા પેરી પેરી મસાલો લીધો છે. આની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે પેરી પેરી મસાલો આપણે કઈ રીતે બનાવ્યો. અને અહીંયા આપણે તળવા માટે તેલ લીધું છે. તો પહેલાં આપણે બટેકાને છોલી ટુકડા કરી અને બાફી લેવાના છે. તો અહીંયા આપણે છોલી ટુકડા કરીને બાફવા બટેકાને મૂકી દીધા છે. તો નાના નાના ટુકડા કરીને બાફી લેવાના છે. હવે આપણે જોઈ લેશું. તો અહીંયા આપણા બટેકા મસ્ત એવા બફાઈ ગયા છે. તો આપણે પાણીમાંથી આપણે કાઢી લેશું. તો બટેકાને આપણે કાણાવાળા વાસણની અંદર કાઢી લીધા છે, પાણી બધું નિતારી લીધું છે. થોડી વાર આપણે આને ઠંડા થવા દેશું, પછી આપણે આને મેશ કરવાના છે. તો અહીંયા બટેકાને આપણે મેશ કરી લેવાના છે આવી રીતે. તો બાળકોની ફેવરિટ એવી આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાના છીએ, તો ઝડપથી બનાવી લઈએ અને છોકરાઓના મોઢામાં પાણી પણ આવવા માંડ્યું છે, બને છે ત્યાં. તો ચીલી ફ્લેક્સ ઉમેરી દેશું, મરી પાવડર ઉમેરી દેશું, કોર્નફ્લોર ઉમેરી દેશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેશું. મિક્સ કરી અને ડો જેવું બનાવવાનું, એટલે કે લોટ બાંધતા હોય એની જેમ આપણે બાંધી લેવાનું છે મિક્સ કરીને. અત્યારે આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરેલો છે, જરૂર પડશે તો પાછું ઉમેરશું. બાળકોને સાંજના નાસ્તામાં તો આ ખાવાની ખૂબ મજા આવશે. તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. એકાદ ચમચી જેટલો આપણે કોર્નફ્લોર હજી ઉમેરશું, એટલે ટોટલ 3 ચમચી જેટલો આપણે કોર્નફ્લોર અહીંયા ઉમેરેલો છે.
તો અહીંયા આપણે એક ડો એટલે કે લોટ જેવું બાંધી લીધું છે બટેકામાં. આપણે 3 બટેકાની અંદર 4 ચમચી જેટલો આપણે કોર્નફ્લોર જોયો. 3 બટેકામાં આપણે 4 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરેલો છે અને સરસ લોટ જેવું બંધાઈ ગયું છે. અને હવે આપણે આને વણી લેવાનું છે, પછી આપણે એમાંથી ફ્રેન્ચ ફ્રાય તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે એક પ્લાસ્ટિકની થેલી લીધી છે, એની અંદર આપણે એક લુઓ લઈને લઈ લીધું છે. બધાના ઘરે આવી પ્લાસ્ટિકની થેલી હોય છે, તો આપણે આને વણી લેવાનું છે. આની અંદર પાતળું પાતળું આપણે આને વણી લેવાનું છે. તો કોથળીને અંદર ઉમેરીને આપણે સરસ આવું પાતળું વણી લીધું છે. જેવી આપણી ફ્રેન્ચ ફ્રાય હોય એવું આપણે વણી લીધું છે. ને હવે આપણે 10 મિનિટ સુધી આપણે આને ફ્રીજમાં રાખી દઈશું, પછી આપણે કટ કરીને તળી લેશું. અહીંયા આપણે સરસ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આ થેલીમાંથી કાઢી લઈશું. હવે આપણે કટિંગ કરી લઈશું. તો આ સાઇઝની આવી પતલી પતલી આપણે ફ્રાઈઝને કટિંગ કરવાની છે. સેમ આ જ રીતે આપણે બધું કટિંગ કરી લેવાનું છે અને સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. અહીંયા આપણે જોઈ લીધું છે, આપણું મસ્ત એવું તેલ ગરમ થઈ ગયું છે, તો ફ્રાઈઝને આપણે ઉમેરી દઈશું. પહેલાં આપણે અડસું ને એમને એમ તળાવા દઈશું, એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળવાની છે. થોડી તળાઈ જાય પછી જ આપણે એને અડશું, નહીંતર એ ભાંગી જશે. આવી રીતે થોડું અલગ થઈ જાય પછી આપણે એની સાઈડ ચેન્જ કરવાની. હવે મીડિયમ ગેસ ઉપર આપણે એને ક્રિસ્પી થવા દેશું. આવી રીતે આપણે ફેરવતા ફેરવતા ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે એને ફ્રેન્ચ ફ્રાઈસને તળવાની છે. તો હજી આપણે આને ક્રિસ્પી કરશું ઉપરથી મસ્ત એવી.
તો આવો આપણે ફ્રાઈઝનો ગોલ્ડન કલર આવવો જોઈએ. તો અહીંયા મસ્ત એવી તળાઈ ગઈ છે, તો આપણે આને બહાર લઈ લેશું. ડીશમાં લેતા જ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, એવો અવાજ પણ આવે છે. તો હવે આવી જ રીતે બીજી ફ્રાઈઝને પણ તળી લેશું. બધી ફ્રાઈઝને આપણે કટિંગ કરી લીધી છે, હવે આપણે એને તળી લેવાની છે. થોડી થોડી તળાઈ જાય પછી આપણે એને સાઈડ ચેન્જ કરવાની. હળવે હળવે ફેરવવાનું, નહીંતર એ તૂટી જાય છે. હળવા હાથે ફેરવવાનું. બસ આવી જ રીતે આપણે બધી ફ્રેન્ચ ફ્રાઈઝને તળી લેવાની છે. ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને તળવાની છે. તો બીજી વાર આપણે ઉમેરી તે એ પણ સરસ મસ્ત એવી ક્રિસ્પી અને ગોલ્ડન કલર આવી ગયો છે, એને પણ આપણે બહાર લઈ લેશું. તો બાળકો માટેની ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર છે. તો જાપાન જવાની જરૂર પણ ન પડે એવી જાપાનીઝ આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર કરી લીધી છે. અને હવે પેરી પેરી મસાલો આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. તો બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. કેટલી મસ્ત ક્રિસ્પી એવી આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે અહીંયા આપણી જાપાનીઝ ફ્રેન્ચ ફ્રાઈઝ. Tomato ketchup સાથે ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.